હાલ યે યે હાલ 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 મોડું કરવા હાલ
એ ગેલો રમે માં ગેલો રમે, જોધાણાની ગેલમાં ગેલો રમે.
હાલ
એ હાલો જોવા માને હાલો જોવા, જોધાણાની ગેલમાં
હાલ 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 મોડું કરવા હાલ.
ખમ્મા કેજે, ખમ્મા કેજે મારી, ખમ્મા કેજે, તારા બાલુડાને ખમ્મા કેજે. બોલ શ્રી ગેલ માતની જય.
કોણ છો તું?
ગેલ છો
ક્યાંથી આવી?
ભાડલાથી મારા ભક્ત અરજીને છોડાવવા.
શું લેવા આવી? એ હા, મારા પગને નીચે પડ્યો. છોડાય, તારામાં જો તાકાત હોય તો.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નકર તારા રાય રાય જેવા ટુકડા કરી નાખ.
તું શું ટુકડા કરવાની હતી અને વાહનમાં શું લાવી છો? કેમ બિરબલ?
કેમ બાદશાહ?
એ ઘેટું લઈ લ્યો અને એને અહીંથી પગવાળા રવાના કરો.
હા બાદશાહ, હા બાદશાહ.
અરે માં, આમાંથી છોડાવો, નકરા પાપી બાદશાહ મારા પ્રાણ કાઢશે માં.
અરે ભક્ત હરજી, હું આમાં કાંઈ જાણતી નથી. મારાથી મોટા મોમાઈમાં હશે. મોરાગઢ વાયક મોકલ, તારી વારે જરૂર આવશે.
અરે બહુ સારું માં.
હલો.
હાલો વીરજીભાઈ સંગાભાઈ એકસો રૂપિયા આપે. બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. અરે હા બિરબલ.
અરે ગોવાળ, તું કહેતો કે ભાટલાથી મારી ગેલ મને છોડાવશે ગોવાળ.
અરે હા બિરબલ.
તું કહેતો કે ગેલમાં મને છોડાવશે ગોવાળ.
અરે બિરબલ, અરે ઇતની મોટા મારા મોમાઈમાં મોરાગઢ.
હા ગોવાળ.
અરે હું એને વાયક મોકલી એ તો જરૂર મારી વાત કરશે ગોવાળ.
હા ગોવાળ, બોલાય તારા મોમાય માને. હું પણ જોઉં છું કે જોધાણાની જેલમાંથી તને કેવા છોડાવે છે ગોવાળ.
અરે અરે જરૂર બોલાવો. અરે બિરબલ, અરે રારા રાય રાય એવા ટુકડા કરી નાખશે બિરબલ.
અરે ગોવાળ, હજી એકવાર જોધા પીરની જય બોલાય દે ગોવાળ, હેમાની તારી ભલાઈ છે ગોવાળ.
અરે જોધા પીરની જાય તો નહીં બોલાય બિરબલ.
અરે ગોવાળ, તો બોલાવી લે તારા મોમાય માને. હું પણ જોઉં છું કે જોધાણાની જેલમાંથી કેવા.
અરે અરે હું જરૂર મારા મોમાઈ માને મોરાગઢ વાયક મોકલો અને જરૂર મારી વાર કરશે.
અરે તો બોલાય. હા પણ બોલાય લે તારા મોમાય માને પણ.
અરે જરૂર બોલાવું છું.
હાથ મો હાથ મો વાય કરે મોરા ગઢમાં મોકલું રે, એવા જઈને રે, એવા જઈને રે કે જો રે મોમાય મોરી માતને રે. એ જાઓ જાઓ તમે હનુમાન મારા વીર રે. એવા જઈને રે, એવા જઈને રે કે જો રે માય મોરી માતને રે રે. એ જાઓ જાઓ તમે હનુમાન મારા વીર રે. એ માય માતા ઓ રે જો દાણાની જેલમાં એવા નહીં રે આવો તો રે રે એ આવો ને છોડાવો રે જો દાણાની જેલ મારે. હા, આડી નહીં રે રે આવો તો રે હા રે હા, જશે અને મારી જશે તમારી લાજ રે. એવા મોરા ગઢથી મોમાઈ.